નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા RCC રોડ બનાવવાની શરૂઆત, 20 વર્ષ સુધી શાંતિનો તાવો. છાસવારે શહેરમાં પડતા ખાડાથી મળશે છુટકારો. કરોડો રૂપિયાના ખર્ચે ડમ્પરના રોડ બનાવ્યા બાદ હવે પાલિકા બનાવશે આરસીસીના રસ્તા. કમરતોડ રોડથી મળશે છુટકારો. હાલ ચોમાસાની ઋતુની શરૂઆત સાથે શહેરમાં મોટાભાગના રસ્તાઓનું મોટા પાયે ધોવાણ અને અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, ત્યારે આવનારા વર્ષમાં શહેરમાં અવારનવાર પડતા કમરતોડ ખાડાઓથી કાયમી છુટકારો અપાવવા માટે Vadodara કોર્પોરેશન દ્વારા હવે RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. જેના ભાગરૂપે પૂર્વ વિસ્તારમાં રૂપિયા 6 કરોડના ખર્ચે 2 કિલોમીટરનો RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા પૂર્વ વિસ્તારમાં રૂપિયા 6 કરોડના ખર્ચે વૈકુંઠ ચાર રસ્તાથી શુકન હાઇટ સુધી અંદાજે 2 કિલોમીટરનો RCC રોડ બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. અગાઉ આ રોડ પર પાણી ભરાઈ જતા, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આથી કોર્પોરેશન દ્વારા રોડને આરસીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે રોડ પર ડ્રેનેજ પાણી સહિતની કામગીરી રોડની કામગીરી પહેલા પૂર્ણ કરી દેવામાં આવી છે. અલબત્ત આવનાર સમયમાં સંભવતઃ ડ્રેનેજ કે પાણીની લાઇન અથવા કોઈપણ કારણોસર રોડને નુકસાન ન થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ તમામ પ્રકારના આયોજન સાથે RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. સાથે ચોમાસા બાદ શહેરના કાજરાવાડી, ઈદગાહ મેદાન, રામનાથ સ્મશાન રોડ થઈ પટેલ એસ્ટેટ ડભોઈ રોડ સુધી 18 મીટરનો અંદાજે 2 કિલોમીટર લાંબો RCC રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે અગાઉ કાજરાવાડી ચાર રસ્તાથી ડી માર્ટ તરફ જવાના રસ્તા ઉપર અડધો કિલોમીટરનો RCC રોડ બનાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યા બાદ કોર્પોરેશન દ્વારા તબક્કાવાર RCC રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન નીચાણવાળા વિસ્તારોમાં વધુ પ્રમાણમાં પાણી ભરાય છે તેવા વિસ્તારોનો પ્રવર્તમાન ચોમાસામાં સર્વે હાથ ધરવામાં આવશે અને આવનાર સમયમાં RCC રોડ બનાવવાનું આયોજન કરવામાં આવશે.
પર જે રીતે નદીઓ થઈ જતી હતી, એટલે રોડ રસ્તાની જે સમસ્યા સર્જાય એને કારણે ખાડા પડતા હતા અને આ પાણીના ભરાવાને કારણે મુશ્કેલીઓ સર્જાતી હતી. હવે આપ કંઈક નવી વિઝનરીથી કામ કરી રહ્યા છો. એ રોડ જ RCC બનાવવાનો જે સંકલ્પ કર્યો છે, કયા કયા વિસ્તાર અત્યારે હાથમાં લીધા છે?
હાલમાં મુખ્યત્વે Vadodara શહેરની અંદર પૂર્વ વિસ્તારમાં આવા અમુક પોકેટ છે કે જેની અંદર પાણીનો ભરાવ વધારે થતો હોય છે અને રસ્તા વારંવાર તૂટી જતા હોય છે. એટલે એવા વિસ્તારોમાં કે જ્યાં આગળ પાણી ભરાવાના સમસ્યા વધારે છે અને વોટર ટેબલ ઊંચું છે, એવા વિસ્તારોમાં આપણે વ્હાઇટ ટોપિંગ રસ્તાની શરૂઆત કરી છે, જેમાં હાલમાં વૈકુંઠ પાસે એક કામગીરી ચાલી રહી છે. ભવિષ્યમાં આવા પ્રકારના જ અન્ય રસ્તાઓને પણ આરસીસીથી વ્હાઇટ ટોપિંગ કરવાનું આયોજન કરેલું છે.
સાહેબ, આપ તો એકદમ વિઝનરી છે આપની પાસે, તો લાગે છે કે આપ મોડા મોડા જાગ્યું, આટલું બધું શહેરના નુકસાન થઈ ગયા પછી પાલિકા જાગ્યું, એવું લાગે છે આપને?
ના, ઇનોવેટિવ આઈડિયાઝ અને જે ટેકનોલોજી સાથે આપણે આગળ વધવાનું હોય છે. એમાં રોડ હોય કે અન્ય કોઈ પણ સર્વિસ હોય, એમાં જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી હોય છે એમ એમ આપણે ટેકનોલોજીને સ્વીકાર કરતા રહીએ છીએ અને વધુમાં વધુ લોકોને સારી સુવિધા ઉપલબ્ધ કરાવી શકીએ અને કામમાં એટલી ચોકસાઈ આવે એને ધ્યાનમાં રાખીને આપણે જે પણ નવી ટેકનોલોજી હોય છે એને એડોપ્ટ કરતા હોઈએ છીએ અને એને સાથે રાખીને લોકોના હિતમાં કામગીરી કરીએ છીએ.
આપે તો કામ હાથ પર લીધું, પણ અધર્સ એજન્સીઓ છે એ આપ આરસીસીનો રોડ બનાવશો અને ગણતરીના સમયમાં જ તોડફોડ ચાલુ કરી દેશે, તો પાછું ફરી એનું એ જ પાછા ફરી ખર્ચા આવી શકે એવી શક્યતાઓ ખરી?
RCC રોડ જ્યાં આગળ બનાવવાના છે તેમાં એક આયોજન એવું પણ છે કે આપણા પાસે પાણીના જે જૂના પાઇપો નીકળે છે, આરસીસીના જૂના પાઇપો નીકળે છે, એ પાઇપોનો ઉપયોગ કરીને આપણે RCC રોડોમાં ડક બનાવીએ અમુક અમુક અંતરે, કે જેથી આપણને એનો સીધો ખર્ચો ના થાય અને ચેમ્બર પ્રોવાઈડ કરીએ અને ભવિષ્યમાં આસપાસના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખતા જ્યારે એને પાણી ડ્રેનેજ કે વાઈફાઈ કેબલ્સ કે અન્ય કોઈ કેબલ્સ કે એમજીવીસીએલ, જેટકો જેવા જે યુટિલિટી પ્રોવાઈડર્સ છે અને યુટિલિટી લોકોના હિતમાં આપવાની હોય એ લોકોને આવી ડકનો ઉપયોગ કરી શકે કે જેથી બનાવેલા રસ્તા તોડવા ના પડે, એ દિશામાં આપણે આયોજન કરીએ છીએ.
કેટલું ડામરના રોડ અને આ રોડની વચ્ચે ડ્યુરેબિલિટી કેટલી હોય છે, એટલે અને ખર્ચો બી કેટલો આવતો હોય છે?
ડામરના રોડ કરતાં સામાન્ય રીતે આ વ્હાઇટ ટોપિંગ રોડ જે છે તે દોઢ ગણો, 1.5 ટાઈમ્સ આપણે કહીએ મોંઘો બનતો હોય છે. અને ડ્યુરેબિલિટીની વાત કરીએ તો ડામરનો જે રસ્તો છે એની પણ ડ્યુરેબિલિટી, એની જે ઉપરની સરફેસ છે એને ઓછામાં ઓછા 5થી 7 વર્ષનો ગેરંટી પીરિયડ હોય છે અને RCC વ્હાઇટ ટોપિંગ કરીએ છીએ એમાં આપણને 10 વર્ષ કરતાં વધારેની એની સરફેસ સારી રહેવાના પરિણામો મળે છે.